વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
ત્રીજા હેડ ક્ષેત્રમાં આજ ઓટો મારી આપણે સેવું છે બધું જોઈ આવીએ.
બોલો કાકા. હારું એનો કાકા, ખેતરમાં ઓટા બોટા માટા અહીંયા અંદર જાય.
હો
અ મનુભા, તમારા રસ્તો આવવા ના નહીં પડે મેં
હા, અલ્યા ભાઈ આ રસ્તો છે તો જઈએ તો ખરા, રસ્તો છે શું બગાડ્યું કયો?
ચમ પણ રસ્તા પણ રસ્તો તમારો પેલો નહીં યાર, કાયદેસર
હા, આ રસ્તો છે તો જઈએ છે અમે. ના, આ રહ્યો તમારો રસ્તો, આ મારો રસ્તો છે ભાઈ, એટલે અમે જઈએ છે.
છે ને તમારો આવ્યો હોય યાર.
શું કર્યું કયો?
તે પંચાયતમાં પૂછાઈ આવો, તમારો રસ્તો કોમ તો કાયદેસર પેલો ગણાય યાર.
ના, પંચાયતમાં પૂછવાની કોઈ જરૂર નહીં, આ જ અમારો રસ્તો છે, એટલે અમે તો અહીંથી જ જવાના.
જોઈ, અરે આમાં બટાકા પલુર ભાગી જાય છે યાર.
અલે છો તારા બટાકા આરોટા બે આરોટા બોલ,
તાણ આ પેલું ભાગી જો, પેલું બધું પલુર.
એ તો ભાગ અમે શું કરીએ એમાં?
હું અમે એવું કરીએ, તમે રસ્તો પાડો તાણ પલુર ભાગે કે યાર.
એ તો મોય આરોટે બોલ
તો હું તો પછી કરંટ મેલી
મેલ કરન, અમે તો અહીંથી જ જવાના.
આવું ને કરશો તો.
અમુ તો અહીંથી અમે જવાના.
આ જો તાણ હું જોઈએ છે જોવા હું હેડો તમે
ઓય થઈને કરવાનું તારા જે થાય, તારો માલિક નહીં બોલતો, તું શા આટલો બધો બોલું છું?
પછી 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 ખબર મૂચ્યો, પછી ફેદોડ્યા વગર નહીં મેલું પછી ખબર ને તમારે, ખબર ને તમારે?
તને તને ખબર છે આ છે ખબર છે ને તને લ્યા?
હા ખબર ને તમારે?
એ કાકા,
અરે નહીં માં કાકા,
હા
તને ખબર છે હું કોણ છું?
એ
કાકો છું લ્યા.
તું રોટલો હું અડે નહીં.
તોતરો છે.
આ બે મોટા મોટા તારો માટો કરવાનો મારે.
તું વચ્ચે પડ્યો તો હું વચ્ચે પડ્યો છું રે.
આ મારે નાફો છે માર્યો છે.
એ હું હું થોડો માર્યો છે રે.
સમજે દેતા કાકાને.
તું આમ જજે તા તાતા હેરો છી.
હું સમજે દે એટલે હેડ એટલે
અલ્યા ભાઈ, પછી માપમાં રહેજો તમે બધા.
એટલે હું કરી લેવા છો તમે.
એ તો પછી જોઈ જશે, આવું થઈ જશે તે. જતા રહો અહીંથી.
મનુભા મનુભા તમને તમારો છેલ્લી વખત હું કહું, આ રસ્તો થઈ નહીં નીકળવાનું તમારા હવે.
આ ટોટલ હારું તું કહી દે, સમજાઈ દે, મારા ભત્રીજાને બોલા છે.
એ તો હું સમજાઈ દે, પણ તમારા રસ્તો પર નહીં નીકળવાનું હવે.
ઓહો
હલો કાકા.
જતા રહો તમે શેરો.
ઓયથી નીકળવાનું કે ભોડામાં પાવડો મેલ્યો હમણાં.
હા, જોડો નહીં એટલે આમાં.
દોડો છે નીકળ.
ચાલો ઈ જોય,
અમનું કોક આવું કરવું પડશે નિકાલ હવે.
કોક તો કરવું પડશે આવવાનું.
કોક તો હવે વિચારવું તો પડશે હારું. કાલ મેલે આપણે કરંટ મેલે, હવે એકાદો એકાદો પડશે ને તાણે ઓનો નિકાલ આવશે, એ સિવાય નિકાલ આવશે.
હા, એવું જ તો કરીએ.
આ રોજ રોજ ઝઘડા કરવા એના કરતા
એ બે માંથી એકાદામ પાર્વત પર થયો આપલો.
એકાદા તો પાડીએ પછી ખબર પડશે હારું. કો ચાલુ કરી દઉં હવે, એકાદો પડશે ને તાણા ખબર પડશે. ચાલુ તો કરી દીધું, વાયર બાયર હવે લાગેલા જ છે. હવે જોઈએ હવે ચિયો આવે છે, હવે હવે ખબર પડશે એવું દિયોર. લેડો ભાઈ આપણે હવે ઘેર જઈએ તાન.
હેલો, આવું હેલો.
ભત્રીજા, આપણે થઈને જ જવાનું છે, એ થઈને જ કરે હેડ, આપણે
બોલો કાકા. હમ હેલો હેલો કાકા.
થઈને જ જવાનું, આપણે થઈને જ કરવાનું છે હવે.
શું થયું લે ભત્રીજા? ભત્રીજા, શું થયું? કરંટ જ મેળવેલો લાગે છે મને, જોવા દે, જોવા દે. હા, કરંટ મને મેં કે મારા ભત્રીજાનો આજે મહી નાખ્યો, મારા ભત્રીજાનો. ભત્રીજા, એ ભત્રીજા, ફોન કર મારા ભાઈઓને, આજે ફોન કરું, જો પાછું કેસ કરું આજે. હલો, અરે તમે બધા ઓય આવી જાઓ, મારો ભત્રીજો મરી ગયો એટલે કરંટ આવીને તમે બટાકાના છે પેલા ભજાઈ કરંટ મેં કહો તો તમે આવો બધા મારા ભાઈઓ.
હા બોલો મનુભા. હાલ જ આયા મનુભા, હાલ જ.
હાલનો હાલ આ મારો ભત્રીજો મરી ગયો છે.
એ હાર.
ઓ ભત્રીજા, ભત્રીજો મરી ગયો, કરંટ આવીને લે મારા ભાઈઓ તમે જલ્દી આવો. મારા ભાઈઓ, મારો ભત્રીજો મરી ગયો.
હું થયું મનુભા?
અલ્યા જોવો, મારો ભત્રીજો એનું કરંટ તમે કહેતા પેલા ભાજ્યાઈ હોય તે મરી ગયો. મારો ભત્રીજો નો બહાર કાઢો, બહાર મારો ભત્રીજો.
લે પકડજે પેલા જી. હેડ ભાઈ.
ઓ મારા ભત્રીજો મરી ગયો. ભાઈ ને દવાખાને લઈ લ્યો, મારા ભત્રીજો મરી ગયો સાહેબ. ઓ મારો ભત્રીજો મરી ગયો, મારા ભૈયા.
ભત્રીજા, એ ભત્રીજા, કાકા મનુભા બોલતો જ નહીં યાર.
ભત્રીજા,
મારો ભત્રીજા,
ભત્રીજા, એ
ભત્રીજા.
કરંટ મેળ્યા હતા એકાદો પેલા પેલું થઈ જશે લાગે.
અહીંયા હો ભાઈ, એવું જ લાગે ભાઈ ને.
એવું થયું છે તો આપણે નિમિત્ત બનવાના છીએ આપણે હો.
હેલો જોઈએ થતો નહીં ને.
આપણે વખવાઈ જશે આપણે. ના ના, કોઈ થશે નહીં, એવું ટેન્શન નહીં લેવાનું કશું એ એવું.
હલો, થયું યાર ભાઈ,
શું થયું ભાઈ? હા
ઓ ભત્રીજા,
ઓ ભાઈ, શું થયું?
શું થયું? શું થયું?
ઓ ભત્રીજા,
અરે તમે મહિના કે
હા,
તમે મારા
ભત્રીજા જોજો
કાને કઈ નાખ્યો?
ભત્રીજાને મહિના
શું થયું?
ઓ વોઇસ કરંટ મેં કયો છે.
કરંટ આયો.
હાનો કરંટ આવ્યો?
આ વાયકન
કરંટ આવ્યો ભત્રીજાને મહિના ગયો.
પણ અમે તો એવું નતું, અમે તો ભૂંડ માટે કરંટ મેલ્યો હતું.
તમે
કાકા હરિયા ઘંટા હરિયા ઘંટા કરી નાખીએ.
કાકા અમને કેસ કરો, તમે હરિયા
અલ્યા ઓ વોઇસ કરંટ પડી
હરિયા
અમે નતું
ગયો.
ગણાવો.
જોજો ભત્રીજા.
મારા ભત્રીજાનું કેસ કરું આજે તો,
તમારા ભત્રીજાને તમે મહી
એવું કરશું હા,
કેસ કરું લે મારા ભત્રીજાનું.
નાખ્યો.
તું કરંટ મેં કયો તો લે,
આપણે લેવા.
એ
કરંટ મેં કયો તો મારા ભત્રીજાનું.
મારા ભત્રીજાને મહી નાખ્યો.
પણ કાકા અમારે તો એવું નતું.
આ જોજે, આ જોજે, આ હું કર્યું?
ભત્રીજાનું તું કરંટ મેં કે મહી નાખ્યો. જો
પણ મનુભા અમે નહીં કર્યું, અમારા શેઠને પેલું કર્યું તું, શેઠને કીધું તો અમે તો કરંટ મેલવાનું.
આ મરી ગયો કો, અમાર ભત્રીજો મરી ગયો.
જો પણ કેસ કરું આજે તો ખબર નહીં
તાર તમારા
ના
તારા શેઠ સુધી.
તમારા હરિયા ગંતા કરી નાખે, તમે બે બે હરિયા ગંતા કરી નાખીએ.
ના ના મનુભા, ના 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 ના, એવું ના કરતા.
ફોન કર તાર શેઠ નું ફોન કર,
પણ પણ હું ફોન નહીં લાવ્યો મનુભા, તમારે ફોન આલો તો હું કરું ફોન.
લે ફોન કર.
કર હાલત ફોન કર, બોલાતા શેઠિયા
જો મારો ભત્રીજો મહી અલા ભત્રીજાને તો જોવા લે તમે.
જો તો ખરો, એ લાકડું થઈ ગયું છે, આપણું લાકડું.
કરું.
ફોન કર હાલ નો હાલ ફોન કર.
હલો.
મારો ભત્રીજા મહી નાખ્યો.
બોલો ભાઈ.
હલો.
હા, બોલો બોલો.
અ શેઠ, આપણા જમીનમાં પેલું એ થયું હ.
મારો ભત્રીજો મરી ગયો,
શું થયું?
એક ભાઈને કરંટ આવ્યો.
કરંટ આવી.
ના હોય,
ઓહ.
કેવું કરશે હવે?
આ તો મનુભા અડિયા ગમતા કરી નાખશે બધોને.
એ મારા લેવાના દેવા થઈ જાય, એવું કરું હું એ હવે.
હરિયા નહીં, આજે તો મેવાનો હરિયા પોલીસ સ્ટેશન આજે હું જતો રહ્યો.
એ હારું, હેડો તમે જપણો, હું આવું હાલ જ.
આ તો જબ મને મારવા આવો, તમે જલ્દી આવો.
તારા શેઠ નો હાલ બોલાય.
હા હા, હું આવું હાલ જ હો.
મને મારવા આવો બધા, એવું કરું હું તો હવે.
બેસ લે ભાઈ, બેસ
બે
એ હા, હું આવું હેડ.
હાલ
એટલે બે જા,
બેસ.
આવો ફટાફટ, તમે જલ્દી આવો.
બે લે, બેસ
એકલા જતા બે જણા
એ હા.
એટલે બે
વાંચી બેસ.
હા.
બે.
ફોન કર્યો?
ઓહો, કરું લ્યો.
ઓ ભત્રીજા,
આ જોજે, આ જો.
મારા ભત્રીજા,
એ ભત્રીજા,
ભત્રીજા.
એ ભત્રીજા,
શું થયું ભાઈ?
શેઠ, આ જો, આ ક- ભાઈને કરંટ આવ્યો.
એ ભત્રીજા,
ઓયથી આવ્યો?
ઓહો.
શિક્ષા જો મારો
એ ભત્રીજા,
શું થયું?
ભત્રીજો મરી ગયો,
જુઓ, માં વાત હોભરો,
તારો ઉપર કેસ કરું આજે. જો મારો ભત્રીજો મરી ગયો છે.
મારી વાત હોભરો. આ કરંટ મૂક્યો ને, એ કરંટ નહીં, ઝાટકા મશીન મૂક્યું હોય ભૂંડવા માટે. એટલે પોચ પોચ મિનિટ કોમામાં જતો રહે, બે ભોન જેવો થઈ જશે.
ના, કેસ કરું આજ તો હેડ.
તમે જુઓ, પાંચ મિનિટ એને ભોન આવશે, એ બે ભોન થઈ જાય.
ના ના,
પાંચ મિનિટ એને ભોનમાં આવી જશે.
હા જોઉં છું, આવો તો ફોનમાં પછી જોઉં છું.
હા હા, આવી જશે, તમે જુઓ.
ટાટા ટાટા.
અરે મારો ભત્રીજો તો ફોનમાં આવી ગયો લે.
આ બધું ઉઠી તું.
હેડ ભત્રીજા ઘેર.
હેડ.
હેડ મારો ભત્રીજો ના આવ્યો તો તારું કેસ કરી દોત હું.
મનુભા ફોનમાં આવી ગયો.
ના ના, પણ કરંટ મૂક્યો જ નતો ને અમે મનુભા.
હેડ ભત્રીજા.
મિત્રો, આ મારો વિડીયો ફક્ત મેસેજ માટે હતો. તમે કોઈ પણ જગ્યાએ ઝાટકો મૂકો અથવા કરંટ મૂકો તો આજુબાજુના ખેડૂતોને જાણ કરવી, કારણ કે અત્યારે એવું બનતું હોય છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.